તાપી જિલ્લા ડોલવણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. તારીખ 10/11/2025ના રોજ શ્રી DS Gohil, Shri NG Panchani, police inspector LCB તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ, એલસીબી તાપીનાઓ એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ તાપીના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ તથા રોનકભાઈ સ્ટીવન્સન નાઓને મળેલ સંયુક્ત બાતમી આધારે નવસારી જિલ્લા ટાઉન વિસ્તાર ખાતેથી ડોલવણ પોલીસ સ્ટેશન પાર્ટ મુજબના ગુનાના કામે સંડોવાયેલ નાસતો ફરતો વોન્ટેડ આરોપી જાબીદ હુસેન અબ્દુલ રહેમાન શેખ, રહે વાપી, દક્ષાબેનની ચાલી, તાલુકા વાપી, જિલ્લા વલસાડ, હાલ રહે સુભાષભાઈની ચાલ, તાલુકા વાપી, જિલ્લા વલસાડ નાનને પકડી પાડી તારીખ 10/11/2025ના કલાક 22 વાગે અટક કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.